તો Ramcharitmanas એહી નામા, આનું નામ છે Ramcharitmanas. સુનત શ્રવણ પાઈએ વિશ્રામ. ત્રણ સૂત્રો આપ્યા ગોસ્વામીજી. સુનત સાંભળો, એનું શ્રવણ કરો અને પછી એને જીવનમાં ઉતારો તો તમને વિશ્રામની પ્રાપ્તિ થશે. સુનત શ્રવણ પાઈએ વિશ્રામ, સો સુખધામ રામ અસનામા. એક વાર કોઈ રામનું નામ બોલે તો એને 100 સુખ મળે. આવું માનસમાં લખ્યું, 100 વાર. અહીં શબ્દ છે કે સો સુખધામ રામ અસનામા, અખિલ લોકદાયક વિશ્રામ. અને બધા જ સુખ સાધકને વિશ્રામ આપવા વાળા હશે. બધા સુખ વિશ્રામ ન પણ આપે આવું બને. હા, ઘરમાં ખાંડના બોરા ભર્યા હોય, ગોળના ડબ્બા હોય, ચોખ્ખું ઘી, ડબ્બા ડબ્બા, કેટલું સુખ, કેટલું સુખ. પણ ડાયાબિટીસ હોય તો? એટલે બધા સુખ વિશ્રામ ન પણ આપે આવું બને. પણ રામ શબ્દ એક એવો છે, સ્વામીજી કહે કે તમને 100 સુખ મળે અને બધા જ સુખ તમને વિશ્રામ આપવા વાળા હશે. આ રામ શબ્દ સાહેબ. એવા મહાપુરુષો પણ કે જે હજારો હજારો વર્ષોની સમાધિમાં ડૂબેલા હોય, પણ રામ શબ્દ સાંભળીને એવા મહાપુરુષો પણ પોતાની સમાધિને ખોલી નાખે છે. રામ નામ બોલે ભગવાન શંકરે વિષ ધારણ કર્યું. રામ નામના મહિમાથી ગણપતિ ભગવાનની પ્રથમ પૂજા થાય છે. તો મેરે ભાઈ બહેન, ઈ રામ નામ છે.